એટલે પાંચ જ મિનિટમાં અમારું બધું પૂરું સાફ.
હા, અમારે તો કપડાં બી નથી રહ્યા.
ચોપડા
ચોપડા પોયરા લોકો ભણે કે નહીં, સ્કૂલમાં ભણે ને તે લોકોનું કઈ રહ્યું નથી.
આવ્યું ને તો બધા માણસ અમે તો પેલા ઘરમાં અંધાઈ ગયા. ખાલી બે થી અઢી મિનિટમાં આવ્યું. એટલું ખતરનાક આવ્યું ને હાથ કાઢવાનો બહાર કાઢવાનો ભાઈ ધાક લાગે. હું ગયું એ કશું કંઈ ખબર નથી. જ્યારે બંધ થઈ ગયું પછી જોયું કે સાપરા બધા ઉડી ગયા, કોઈ મળે નહીં. પાંચસો લીટરની ટાંકી બી ઉચકીને ફેંકી દીધી, એનો કોઈ મળે નહીં.
ક્યાં અમે એ ફ્રીજ છે?
હા, આ ટાંકી પાંચસો લીટરની.
એટલે પાંચ જ મિનિટમાં અમારું બધું પૂરું સાફ, જ્યારે અમે બહાર નીકળીને બધા જોયું તો અમે એમ જાણ્યું કે કદાચ અમારું હશે એમ, તો બહાર નીકળીને જોયું તો બધાનું પતી ગયું.
કંઈ રહ્યું જ નહીં.
કઈ રહ્યું જ નહીં. આવો બધા બૂમબો મારતા હતા પણ અમને કોઈને ત્યાં જવાય એવી શક્યતા જ નહીં હતી.
બહાર નીકળવા
બહાર નીકળવા જતા ને તો કદાચ અહીંયા અમારે તો અનાજ પાણી બધું એમ એ જ થઈ ગયું, પતી ગયું.
જોવા જેવું થઈ જશે.
ઢોર હારું કે માનો કે ગમે છે બધું ભરો મૂકેલું બધું સાફ, કપડા છે મૂકેલું બધું સાફ,
અનાજ પાણી કપડા બધું સાફ,
બધું સાફ. કે પાણી બધું પડી ગયું. વરસાદ આવું થયું ને વરસાદ પાછું ચાલુ થઈ ગયો.
અમારા ઢોર તક દબાઈ ગયેલા.
દબાઈ ગયેલા.
હા, અમારે તો કપડા બી નથી રહ્યા, કપડા બધા ઉડી ગયા.
નદીમાં છે ને તો એકદમ અગ્નિ જેવી બળી ગયેલી.
તમે બધા ઘરમાં જ હતા?
પણ સાહેબ અમારા ઘર છે ને આમ ના ને એટલે અમે જોવામાં નહીં આવ્યા. આ લોકોના ઘર બાજુ છે
મારું ઘર છે.
અમારા કબાટ ભરલા ને કબાટ ઉચકી નાખેલા.
માતાજીની કૃપા કે કોઈને કઈ થયું નહીં.
અઢાર સેકન્ડ તો વધારે કહેવાય, પંદર સેકન્ડમાં તો આખું આ પાંત્રીસ છત્રીસ ઘર છે ને આ મોહલ્લામાં બધા પૂરા જ કરી નાખ્યા.
તમે આવ્યા એ જ મજા.
હવે જોતા છે તમારો વિડીયો
વિડીયો જોતા છે. આ ભાઈનો વિડીયો તો અમારો ફેવરેટ છે.
ચાર
ચાર પતી ગયા.
ચાર ઘર આવ જમીન દોસ્ત થઈ ગયા. મતલબ
સાડા આઠેક વાગે છે ને, સાડા આઠેક વાગે જેવું બહુ ભયંકર પેલું આવેલું, આ એટલું વાવાઝોડું જ.
સાડા આઠ વાગેલા,
ચોપડા
ચોપડા પોયરા લોકો ભણે કે નહીં, સ્કૂલમાં ભણે ને તે લોકોનું કઈ રહ્યું નથી.
ચોપડા વાસણ બધું ઉડી ગયું.
બીજા સ્ટ્રક્ચર આખા ઊભા છે પણ પતરા એક બી નહીં મળે. તમે જો મદદ કરો ને તો પતરા કરે ને તો આ કેવું છે, આ ઘર છે ને તમે આખું ઘર કરે તો બી કંઈ નહીં, પણ થોડા ઘણા પતરાની બી તમે મદદ કરો ને તો એ આખું છત જ જતું રહેલું છે.
કોણ કોણ રહ્યો છો તમે?
અમે પાંચ જણા.
આગળ લો ને, ચાલો વન ટુ થ્રી. તો પેલા રિવર્સ લો બરો.
રિવર્સ તો આવે તો રિવર્સ લ્યો.
બાઈક લે, બાઈક લે આગળ. હવે આમલે આમલે એમ કે પાછળ હટી જાઓ.
જાય ગાડો જાય.
હા, ઓલા લોકો આગળ બાંધે છે એમ કે
આગળ બાંધે છે કે
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો નહીં ભાઈ, ઉભો રહો નહીં, ઉભો રહો નહીં, એટલે ખેંચવા તો દે ઓલાને.
હા ચલો.
ચાલ દાદા, સ્ટેરિંગ આમ રાખજે, સ્ટેરિંગ આમ કર. હા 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 દે, ચાલો ખેંચો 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 ખેંચો. વન ટુ, જવા દો, જવા દો, નીકળી ગઈ, જવા દો. બોલો અંબે માત કી જય. હા જો તો ખાડો જો તો. કેમ છો, મજામાં?
પવન આવ્યો વળી.
હા ઘર બનાવું છે તમારે?
હા હા, તમે બનાવી આપે સારું વારી.
પૈસા તમારા. હા,
એને પાસે પડ્યું આ બધું પડ્યું. હા હા હા
આની માથે પડ્યું બધું. ઉપર શું હતું? પતરા હતું, શું હતું? બધું બધું ઉડી ગયું.
હા, પતરા હતા. હા.
દાદા મજામાં?
મજામાં.
આ ઘર તમારું છે?
હા, મારું.
ના ઘરમાં કોણ કોણ રહેશો તમે?
અમે ને અમે ચાર જ જણા, પછી પોયરા આવ્યા.
તું અહીંયા? શું નામ છે તારું?
વિકાસ.
વિકાસ. તું અહીંયા કેટલા ટાઈમથી રહી?
મારા તેરેક વર્ષ થયા હે.
તેર વર્ષથી અહીંયા રહી છું. ઘર બનાવશે અહીંયા? બનાવી દઉં
હા, બનાવી દે.
તો પાછા ભણી ભણજો. હા, આપણા વિસ્તારનું નામ આગળ વધારવાનું. પાકું પ્રોમિસ?
રમેશ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બહુ સરસ. બધા આવી જાજો. આનાથી જ તોડ નાખું ભાઈ. જો આ ભાગશો, જોજો જોજો, ગભરા ગભરા, આરામથી ધીરે ધીરે જાજો, આરામથી. જય ગણપતિ બાપા.
અમારા ફળિયાની આજે માંગ છે કે આ આમ તો પીડિત તો વધારે છે, પણ મેન પીડિત આ છે અમારે.
અને આમનું ઘર બનાવવાનો લાવો મને મળ્યો એટલે મારા માટે માતાજીની કઈ કૃપા કહેવાય ભાઈ.
અમારા માટે આનંદની વાત કહેવાય.
સરસ સરસ.
આ આની તબિયતમાં થોડોક બીમારી છે એને, જેમ તેમ કરીને આ ભાઈ ખર્ચો કરી કરીને બસો રૂપિયા કમાઈને આ પૂરીની ટ્રીટમેન્ટ કર્યું છે.
હા,
એટલે પડી ભાંગેલો માણસ અમારા ફળિયા માટે તો.
આવો આવો, એ દીકરી રીતિબેનને મળે. નવસારી જિલ્લાનું સિંધઈ ગામ અને સુરત જિલ્લાનું વેવલ ગામ છે. એમાં બસોથી વધારે ઘર વાવાઝોડાના લીધે પડી ગયા હતા અને ઘણા લોકો હેરાન થયા છે. એમાં મેં ઘણી જગ્યા પર વિઝિટ કરી અને વિઝિટ કરતાં કરતાં મને ઘણા ઘરો એવા મળ્યા કે જેને હકીકતમાં જરૂર છે. અમારા રિધિબેન છે જે દસમું ભણે છે અને તમે આખા ગામની એવી ઈચ્છા છે કે ભાઈ અમારા ગામમાં કોઈનું ઘર બને તો આમનું ઘર બને. આ રિધિ છે, રિધિ બેટા અહીંયા આવી જા, અહીંયા આવી જા બેટા. દસમું ભણે છે અને એનું ઘર તમને બતાવું, તમે આવો. આ બેનનું ઘર છે. અહીંયા ઢોર બાંધેલા હતા, એના ગાય અને ભેંસો બધી કાદવની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી હેરાન થાય છે. આ ઘર આખું તૂટી ગયું. આ તમે જે જગ્યા પર જોશો આ માટીઓના ઘર છે. આ ટાઈપના ઘરોમાં રહેતા અને ઘર આખું તૂટી ગયું હતું. આ ઘરની તમે પરિસ્થિતિ જુઓ, માથે છત નથી. અને આમ તો હું પોતાને મારી જાતને બહુ ભાગ્યશાળી સમજુ છું કે મહાદેવે મને નિમિત્ત બનાવ્યું કે આવા લોકો સુધી હું પહોંચું. મીનાબેન છે અને આ આર્યન છે અને આ અમારી દીકરી રિદ્ધિ છે, એટલે આમનું આપણે ઘર બનાવીએ છીએ. બીજા ચાર પરિવાર મેં આગળ જોયા વેવલ ગામમાં, એમાં પણ દીકરીઓ એબનોર્મલ છે, દીકરો એક એબનોર્મલ છે, તો એમના આપણે ઘર બનાવીએ છીએ. પણ તૈયારી એવી રહેશે કે ભાઈ હવે હું અહીંયા રહેવાનો છું અને આ જગ્યા પર રહીને જ ઘર બનાવવાની શરૂઆત કરી. ટેન્ટ મેં મગાવી લીધો છે, રહેવાની વ્યવસ્થા અહીંયા હું કરી લઉં છું. એટલે બસ માતાજીનું નામ લઈને આજે શ્રી ગણેશ કરીએ છીએ. અને તમામ જેટલા લોકો છે તમામ લોકોને કહું છું કે ખરા અર્થમાં તમારે સેવા કરવી હોય તો એમની ઘરે જાઓ, એમને મદદ કરો, એમની સાથે તમારી પાસે ફૂલની તો ફૂલની પાંખડી હોય તો જાતે મદદ કરો. થોડું દાદા ઉલ્લીને આવશે ને કાચ બાચ તો અટવાઈ જાવ. હા બસ પરફેક્ટ. આ ગાડીમાં ટાયર પંચર જેસીબીમાં થાય ને એની કરતાં બેટર છે કે આ લાકડા બધા લઈ લો, કેમ કે લાકડામાં જો ખીલ્લીઓ છે બધે, આ જેસીબીના ટાયરમાં ખૂતી જાય ને તો બધી ઉપાધિ થાય. થોડું પાછળ લઈ લે જેસીબી. હા ઉતાર લો દાદા, ઘા કરું કે? દાદાનો વજન એટલો વધી ગયો ને કે પતરા નીચે તૂડ તૂડ થાય છે. અમેરિકા જઈને દાદા હું ફાટી ગયા. આ તારું ઘર છે ફોર એક્ઝામ્પલ, બરાબર? અહીંયા આગળ બે આપણે રૂમ આપીએ અને આ જે આખો વાડો છે ને અહીંથી જવાનો આપણે રસ્તો આપીએ અને સીધા જેમાં ગાય ને ભેંસને તબેલો જેવું. અત્યારે ટેન્ટ બાંધવાની વાતો ચાલે છે કે ભાઈ ટેન્ટ બાંધવું ક્યાં, કારણ કે વરસાદી માહોલ છે અને લીલા સાપ આ વિસ્તારમાં બહુ બધા છે. એટલે બધા એવું કહે છે કે ભાઈ લીલા સાપ છે તો આ વિસ્તારમાં નીચે ટેન્ટ બાંધવા કરતાં કોઈ ધાબા પર બાંધે તો વધારે સારું છે.
હમણાં મેં સાપ જોયો ને એ સેમ ટુ સેમ આવો હતો.
હમ હમ લીલા સાપ છે આમાં.
પછી આમાં હેઠે કેમ ટેન્ટ બાંધવા?
આજ માટે આટલું છે. અત્યારે સિંધણ અને વેવલ ગામમાં ઓલમોસ્ટ બસોથી વધારે ઘર પડી ગયા છે. વાવાઝોડાના હિસાબે ઘણું ખરું નુકસાન થયું છે, પણ આપણે વેવલ અને સિંધણ આ બે જગ્યા પર ઘર બનાવીએ છીએ. આપણે મહેનત અહીંયા કરશું, ટેન્ટ લઈ આવીએ છીએ અને ટેન્ટ બાંધી અને કામની શરૂઆત કરીએ છીએ. આજ માટે આટલું છે. તમામ લોકોને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. ભાઈ કુવા બુવા છે ને એમાં કોઈ દિવસ છેડાય નહીં. એ પિતૃ હોય હું હોય શું ખબર આપણને. અને એમાં ભાઈ એ પીપળો છે, પિતૃ પીપળોમાં કહો નો અડે એને, પીપળા નો કપાય, આપણા પિતૃ કહેવાય. નવી ચર્ચા એ છે કે અહીંયા આ કૂવો છે, આ પૂરવાની વાત ચાલે છે કે કૂવો પૂરી નાખો ને પીપળો કાપી નાખો, પણ પીપળો ક્યારેય કપાય નહીં, કારણ કે પિતૃનો વાસ હોય છે. જીવનમાં હરેક વ્યક્તિઓને કહું છું કે પીપળો છે, વડલો છે, આને કાપશો ને તો બરબાદ થઈ જાઓ.